હમણાં હમણાં આ સુરતના વરસાદમાં આમ જો મોલની અંદર પાણી ગીર્યું ને છેલ્લે તો કેવું થયું, આખો વિડીયો જોજો. આમ જો ફોર વ્હીલું બોર વ્હીલું કેટલું બધું. ખાસ સુરતમાં અત્યારે જે તો મિત્રો સગાવાલા રહેતા હોય એને આ વિડીયો મોકલજો. અને અત્યારે વરસાદ એટલો બધો સુરતમાં છે તો ખાસ ધ્યાન રાખે અને વધુમાં વધુ લોકોને વિડીયો મોકલો, કેમ કે આમ જો સુરતમાં કેટલું બધું પાણી ભરાઈ ગયું છે અને આમ જો લાઈવ તમને દેખાય ઉપરનો શોટ પણ છે. તો વધુ વધુ લોકોને વિડીયો શેર કરો અને મોકલો કે સુરતમાં ધ્યાન રાખે.
जैसा कि आप देख सकते हैं, पिछले करीब चार घंटों से बारिश हो रही है और बिजली चमक रही है, बादल गरज रहे हैं। उसके अलावा सब कुछ पूरी तरह से भीग चुका है।
હાલ સુરતની અંદર વરસાદે જળબંબાકાર કરી દીધું. બજારની અંદર પાણી ઘૂસી ગયું છે. તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્ય બજારના. બજારમાં એટલું બધું પાણી ઘૂસી ગયું છે કે ના પૂછે વાત છે. તો બધા મિત્રોને વિનંતી કે સુરતની અંદર અત્યારે જતા હોય તો જતા નહીં. તમે જોઈ શકો છો લાઈવ દ્રશ્ય સુરતના, તમે કેટલું પાણી ભરાયું છે. આ બ્રિજ નીચે પણ આ બજારની અંદર જે સાડીઓ સાડીઓનો વેપાર વેપાર હતો તેમાં પણ પાણી ઘૂસી ગયું છે. તમે જોઈ શકો આ સાડીઓ પણ પલળી ગઈ છે. તો લાઈવ દ્રશ્ય સુરતના બતાવો તમારા બજારના. તો બજારની અંદર પણ જે સાડીનું બજાર હતું, બજારમાં પણ પાણી ઘૂસી ગયું છે અને ઘરોની અંદર પણ પાણી ઘૂસી ગયું છે. તમે લાઈવ દ્રશ્ય જોઈ શકો છો. આમાં એક આ બધા પાણીની અંદર કેટલું કેટલું પાણી છે તમે જોઈ શકો છો. લોકોની ઘર ઘરની અંદર પણ પાણી, દુકાનની અંદર પણ પાણી ઘૂસી ગયું છે.